તો Banaskantha માં અતિ ભારે વરસાદથી થરાદ, વાવ, સુઈગામ સહિતના સરહદી વિસ્તારો છે તારાજી છે. તેમાંનું એક ગામ છે મોરીખા છે, વાવ તાલુકાનું આ ગામ છે. વરસાદી પાણીનું સ્તર 3થી 10 ફૂટ સુધી છે, એટલા માટે ટ્રેક્ટરમાં ટીંગાઈને લોકોને જવું પડે છે અને હાલત હજુ પણ કફોડી છે. વરસાદ રોકાયો છે, હાલાકી નહીં. જીએસસીની ટીમ પણ જમીન પર ઉતરી અને પાણી સાથે હાલાકી પણ માપી. ઘણી જગ્યાએ આ સ્થિતિ વિપરીત છે અને ઘરવખરી સહિત જે મહત્વની ચીજવસ્તુઓ છે તેમાં ભારે નુકસાની છે. ગામમાં અચાનક જ પાણી ઘૂસી જતા આ સ્થિતિ સર્જાઈ અને લોકોને રાતવાસો પણ શાળામાં કરવો પડ્યો. ઘરવખરી થોડી ઘણી જે બચી છે તેને ખભે ઉચકીને લોકો બહાર આવતા નજરે પડ્યા. છેલ્લા 10 વર્ષથી લોકો પાણીના કાયમી નિકાલની માંગ કરી રહ્યા છે, છતાં 10 વર્ષના અંતે પણ કમરડૂબ પાણીમાંથી સ્થાનિકો માથા પર ખાટલો લઈને પસાર થઈ રહ્યા છે, એટલે કે સ્થિતિ એટલી બદલી નથી.
Banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર વાવ હોય, સુઈગામ હોય, થરાદ સહિતના વિસ્તારોમાં 15 ઇંચથી વધુ વરસાદના કારણે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. જો ખાસ કરીને વાત કરવામાં આવે તો વરસાદી વિરામ લીધાને આજે 2 દિવસ વીતી ગયા છે, તેમ છતાં આજે વાવ તાલુકાના મોરીખા ગામે GSTની ટીમ દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ ચેક કરવામાં આવ્યો છે. તેમાં ગામની પરિસ્થિતિ જોવામાં આવી તો અહીંયા ઘણા ઘરોમાં અંદર પાણી ઘૂસી ગયું છે અને લોકો જે રહેતા હતા તેમને પણ સ્થળાંતર શાળાની કરવામાં છે. આપણે સાથે ગામ લોકો છે તેમને પૂછવામાં આવે છે કે કેવી હાલાકી ભોગવે, શું કહેશો, ખાસ કરીને કેવી ગામની પરિસ્થિતિ?
સાહેબ, ગામની પરિસ્થિતિ તો એકદમ કફોડી છે. આ 3 દિવસે પણ આટલો આટલો પાણી છે, નથી પાણી વધેરું છે. સ્થાનિક લોકો તો બચારા જેમ બને એમ ઘર વિહોણા થઈ ગયા છે, પહેરે લુગડે નીકળ્યા છે, કોઈ જાતની અહીંયાને હાલ પહેરે લુગડે નીકળે છે, ઘર વખરી બધી એમને એમ પડી છે. ગામના પશુ એવા અમુક એવા છે ઘરોને કદાચ તણાઈ ગયા, મળતા નથી. ગામમાં 2-3 કલાકે હજી આગળ તો પાણી વધારે છે, પણ 2-3 કલાકે એક મકાન પડવાનો અવાજ આવે છે, એટલે બહુ આગળ ખતરો છે અને બહુ પરિસ્થિતિ કફોડી છે. સરકારને તંત્રને ખૂબ વિનંતી છે કે મોરીખા ગામની વારે આવે, ઊંઘમાંથી જાગે મહેરબાની કરીને. અને આ આપણી જ વસ્તી છે, અમે લોકો તમારા જ છો, અમને મદદ કરે. આ 2015માં ભયંકર પૂર આવ્યું, 17માં આવ્યું, 2025માં પણ આવ્યું અત્યારે પૂર. આની આ હાલત છે અને આ અહીં રહેવાવાળા ખાસ કરીને બધા ગરીબ વસ્તી હેરાન ખાસ કરીને થાય છે. આનું પરમાનન્ટ નિકાલ લાવે, સરકારી તરફથી સહાય મળતી હોય, હજી ચોક ને ચોક એવું લાગે છે કે નથી મળી, એ માટે સરકાર ધ્યાન દોરે અમારું. અને ખૂબ પરિસ્થિતિ સાહેબ ખરાબ છે હાલ.
ગામમાં ચોક્કસ પરિસ્થિતિ ખરાબ છે. ઘણા આપણી સાથે ગામ લોકો છે, તેમની સાથે શું કહેશો, ખાસ કરીને ગામમાં કેવી પરિસ્થિતિ?
ગામની અંદર પાણી ચારે બાજુ ભરાઈ ગયું છે, પાણીનો નિકાલ થતો નથી અને વધુ પ્રવાહ પણ હજી ચાલુ છે. 2 દિવસથી પાણી આવવાનું કોઈ બંધ થયું નથી. પાણી ગામની અંદર ખૂબ ભરાઈ રહ્યું છે અને વસ્તીની ખૂબ હેરાન થાય રહી છે. અત્યારે કોઈ શાળામાં અંદર તમે આવીને સરકારશ્રીની વિનંતી કે આવીને જોવે તો જેટલા ઘર અંદર શાળાની અંદર બેઠા છે, આજુબાજુ ઊંચાણવાળા વિસ્તારમાં માણસો પણ અહીંયા દાતા રહ્યા છે, ઘર દાતા રહ્યા છે, ઢોર ઢાંખર મરે રહ્યો છે. અને સરકારશ્રીની વિનંતી કે તરત ધોરણે પગલાં લે.
જો કે ગામ લોકોએ જણાવ્યું કે પરિસ્થિતિ બહુ વિકટ છે, વહીવટીતંત્ર વહેલી તકે જાગે અને ગામ લોકોની વારે આવે તેવી ગામ લોકો અપેક્ષા કરી રહ્યા છે. કલ્પેશ ઠાકોર, GSTV.